હાલો ગાઈસ, કેમ છો? મજામાં? I hope મજામાં છે. Welcome to new vlog અને ગુડ મોર્નિંગ બધાને. અને પાછળ
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હવે કરણભાઈ નો વારો ચડ્યો છે, આજ તો બાટલો ભરાવા જઈશ કા?
લે અહીંયા શું વારો?
એટલે તો
તો મારે છે ગેસનો બાટલો ભરવા જવાનો સવાર સવારમાં, સાડા નવ થયા એમ કે. અને
ભણે
મિતભાઈ ને બી જાય અને
મિતભાઈ, કરણભાઈ બે જાય.
પાછળ લોક સ્ટાઇલ. તો કોઈની વીડિયો બી કન્ટિન્યુ રહેજો ને. અત્યારે ઠંડી બહુ પડે નથી પડતી?
આજ તો માને આવતા રહે ને.
હા, આજે જો માને કદાચ આજ પણ નહીં આવે કદાચ.
ના, આજ આવતા રહે. ચોટીલા પૂગી ગયા, હરદ્વાર ગયા તા, આજ ચૌદ દી થયા.
ચોટીલા અત્યારે પૂગી ગયા.
હા, સવારમાં વેલા પૂગી ગયા.
હાલો રેડી. તો આજે આવતા રહે એટલે આજ બધા આવશે એટલે બધા રૂબરૂ કરાવીશું માન. કેમ કે અમે આવ્યા ને અહીંયા ત્યારના એ ભેગા નથી થયા, ત્યારે વયા ગયા હતા જાત્રા કરવા. એટલે કોઈની વીડિયો બી કન્ટિન્યુ રહેજો. નવા હોય લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એટલે આપણે એ હાટું તો રોકાણા, એ આમ પર જાત્રા કરવા ગયા એટલે તો આપણે રોકાણા કે એ બાને આપણે વાંથી આવવું તો પડે જ, એટલે અહીંયા રોકાઈએ તો હે આપણા માવતર છે ગયા તો સારું, આપણે મજા આવી ને એ આવે પછી આપણે એનું સ્વાગત કરશું, થાય કરશું.
Vadher karan vlogs. હે આમે આવું છું આપણે રહેવા થોડા આપે, આપણે તો અહીં ઘર છે ને આપણે તો. હમ એ વાત સાચી છે. એટલે એ બધું કરીશું, એટલે એ જોવાનું ભૂલતા નહીં અને નવા હોય લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો. ઠંડી બાકી અત્યારે છે ને જોરદાર પડે હવે તો. હમણાં પાણી પી ગોરામાંથી પીધા જેવું જ નથી, બળદ થઈ ગયો જાણે કે સ્ટાર્ટિંગ હજી તો.
ઠંડી તો હજી બાકી છે ભાઈ, આ તો હજી શરૂઆત થઈ છે, શરૂઆત છે આ હજી.
અને મેં એટલે પીરો આવ્યા નથી, બાટલો ભરવા જાવ હતી, કોટને છે ને જામનગર ભૂલી ગયા. ત્યાં થોડું કોટનું કામ કરશે શર્ટ ઉપરથી. વાહ, તો ફાઇનલી મિત આવી ગયો ને મિત આવીને ડાયરેક્ટ વીડિયો ચાલુ કર્યો, મજા આવી ગઈ. અને ગેસનો બાટલો ભરવા જઈને જો અત્યારે અહીંયા મિત ભેગો આવે તોય મેં છે ને આગળની સાઈડ રાખ્યો, કેમ કે એ એને જગ્યા પછી જો જરાક જ વધી હતી.
જગ્યા બહુ છે પણ ને આગળ રાખી દીધો એને હવે.
હો, અને ભાઈ નાડી ભણવા જવું ને એટલે અમે વહેલા ભાગ્યા તારો.
મેં તો કીધું તો પાછળ લઈ.
એટલે આડી જઈ આવીએ, બાટલો બાટલો ભરીને પાછા આવીએ.
પાંચ વાગે મળ્યા.
ઠંડી કેવી લાગે?
ઠંડી તો છે જ ને, સાંજે ઠરી રહ્યા હતા, વીડિયો અપલોડ કરવા ગયા.
હા,
હા,
સવાર સવારમાં જો નીકળી ગયા અને એકદમ જો આ માહોલ છે. આ નાઇટમાં નીકળીએ તો ઠંડે ઠંડુ હોય કે હોય.
અરે પણ
ખાલી બિસાડો ખાલી રસ્તામાં જોયું ને તો ખાંડડો વળી ગયો લે.
હા, બિચારા ત્યાં આપણી બાજુમાં જ કા, આપણા ઘરની બાજુમાં જ
હમ હા
એમ મરે ગો હોય બિચારો.
હા, વળી લે આજ થયું બાટલો તો ભરી ગયો. મેં પગ તો જો રાખ્યા આગળની સાઈડ બાટલો રાખ્યો હતી. હમ
સ્ટાઇલ છે.
હા એ.
બોલે.
જો આ આપણે બાલ બાલ હનુમાનજી મંદિર છે અહીંયા, હનુમાન બાપાનું મંદિર છે અહીંયા જ છે આપણે બાયપાસ.
હમ જો આ પાણીનો પરબ ને બધું રાખેલ જ છે.
હા, એટલે ત્યાંનો બ્લોગ છે ને નથી બનાવ્યો, કેમ કે ત્યાં જવાનો ટાઈમ જ નથી મળ્યો અમને.
ટાઈમ નથી મળ્યો એવું હે ને પાછું હે ને અહીંયા બહુ સેટું પડી જાય, કઈ કામ હોય તો જ આવવાનું હોય.
હમ અને અત્યારે જો અહીં કામ હાલતું લાગે મકાનનું કોક.
હમ
ગામડામાં બ્લોગ ઉતારે ને એટલે રિએક્શન ન આવે બને જ નહીં. એવું જોતા હોય છે એટલે આ વિડીયો ઉતારે કે છે પાકું કે ન્યૂઝ વાળા આવી મર્યા કે.
આ ન્યૂઝ રિપોર્ટર આવ્યા.
તો જો હવે આવી ગયું અહીંથી આપણે ઓલું આ જો આપણે ક્યાં બ્લોગ ઉતારવા ગયા હતા? સોનડિયા બાપે, સોનડિયા બાપે ગયા હતા ને જાગા બેહુની મોજ સવાર સવારમાં.
આ રસ્તો તો તમને ખબર જ હશે, જાણી તો. હા.
અહીંયા આપણે છે ને અહીંયા અહીંથી જતો ને
હમ એટલે આ બાપા આવ્યા હતા તો આને કહી દેવું
આપણા વાહના બાપા કે કે આતા
આપવાને.
જા જગ્યા જોયો જ્યાં ગાડી જાય.
હા, જો અહીંથી આપણે ગયા હતા હોનડિયા બાપે. તમને કીધું જો અહીંથી ગયા જયસંગ આવે, તમે જોયો હોય વ્લોગ તો ખબર હશે.
હા,
માણા જો પૂગે ગયા ગેસ એજન્સી એ.
જ્યાં પૂગે ગયા, ફાઇનલી પૂગે ગયા. અને હાલો હવે તો ફાઇનલી જો કાંઈ બાટલો આપણે કરી નાખ્યો. હવે ઓનલાઈન ફોન ને કરવાનો પડે.
બાટલો
કેટલા કિલો હોય મિતામાં?
પંદર પંદર પોઈન્ટ નવ જો લખ.
દૂધ ઘી પી ગયો હતો હવા નંબરમાં. હાલો એને નાખી દઈએ ને ફટાફટ ભાગીએ પાછા ઘેરે. તો જો આવી રીતે ફાઇન આવી રીતે જુગાડ. આમ આને સ્કૂટીનો આ ફાયદો રહ્યો હોય કે આવી રીતે નાખી શકીએ ગમે એમાં, આમ આવી રીતે રહી જાય.
આમાં હજી તો જગ્યા સીટ થોડીક આગળ હે ને બહુ, એટલે
હું તો વિચારતો પગ ક્યાં આય રાખજો આમ કરીને બી પછી આય રાખે તો જેટલી જગ્યા તો એટલી જ રોકી લે.
અને માથે
તો મેં ત્યાં બે એટલે પછી નો.
આપણે ત્રણમાં જતા હોય એટલે એમ જ હોય. હવે એક બાટલા જેટલો તો નહીં હોય.
હમ એટલો હોય. કાલા ઘોડી તું આ ઘોડીનો ચડાવ્યો હતો
આ ખૂખાર ભેળિયો
અહીંયા મોટું વિચાર્યું કે ભાઈ હવાનો જો કરે.
બ્રશ કરે.
હા, હાલો બાટલો મૂકી આવું. હાલ જો પંદર મારે લઈને જાવ પંદર મારે.
હે
આ સાઈડ આ તો જો બાસ્કુ હેઠી તો એટલું વધ્યું, સિલાઈ મારી દીધી.
બાપુ તો એકલા જ ઉપાડ લે હે. કરણ સંત શ્રી કરણ બાપુ.
એટલે પાણી આવી ગયું.
ખંભે માર લ્યો, મૂકે નહીં હો.
તો આપણે છે ને આજે આ જાત્રા વાળા જાત્રા કરીને આવતા રહેવાના છે. આ ભાઈ કેમેરો ચા સાફ નથી હો ભાઈ.
સાફ હે ભાઈ.
જો પાછળ મીતી આવે. અને આજે આપણે જાત્રા કરવા ગયા હતા માં ને બધા વાની માં ને, તો એ આજે છે ને આવતા રહે. વોટ્સઅપ તો એ છે ને આજે આવતા રહે બરોબર. એટલે એ આવતા રહે એટલે આપણે એ બ્લોગ બનાવીશું. બધા જાત્રા યાર ક્યાં ક્યાં થઈને આવે બધા. એટલે એ શું કહેવાય, બ્લોગ બનાવો તો બને જ છે, મેમરી સેવ થઈ ગઈ બાને. અભય ભાઈ યાર કેમેરાથી હવે એવું નથી, પહેલા વધારે થતું, હવે તો કેમેરામાં આવી આમ મીચો હોય તો
આયા કી કરે ગોમિત?
અહીંયા કી કરે ગો તું?
વ્લોગ ઉતારવા આવે કો.
વોટ્સઅપ ડૂડ.
તે ચેનલ બનાવે કે હું?
તો આ રહ્યું આપણું ફેસ દેખાઈ ગયું ફાઇનલી.
આ ટાણ લગી શું દેખાડે?
<laughs> અત્યારે લગી મિતનું ફેસ. તો આજે છે ને ફાઇનલી આવી છે આપણે. હમણાં હવે કદાચ પૂગું પૂગું જાય છે, દિવ્યેશ તેડવા ગયો એટલે એ જોઉં. અને અહીંયા અમે એક જો આ આમ છે ને સનસેટ થાય.
સનસેટ તો આમ હે ગો.
આ કેમ આમ જો સીધે સીધી લીટીઓ, બાકી સીધી લીટીઓ ગઈ આ ખેતર વાળા. આમ એ તો સીધી નો કહેવાય, હજી આનાથી ને એકદમ પટ્ટી મારે ગણાય. એટલે જ્યાં સનસેટ થાય ને એ જોયા જેવું છે અત્યારે. સનસેટ ની મોજ વાહ.
સનસેટ
એટલે આવું તો મારે દરિયે જોવાનો મળે સનસેટ માધુપુર નો.
સનસેટ ભાઈ બાલે ગેમ હો કે ભાઈ.
એ balagam ghed ભેગો હે.
હા મેં કે નહીં,
આ ઓલો મી સામે.
આ રહી ગયો આગળ બ્લોગ માં આવવા દેવો તો બાકી.
ઓ ભાઈ અરે બંધ કર દો. તો આપણે છે ને આજે આ સાઈડ નાઇટ થતા છે ને મજા આવે ઇવનિંગમાં, થોડો ઘણો આમાં આટો મારવા આવતા હોય. અને ભાઈ મારા ભેગો છે અત્યારે. આજ માણસ બધા આવે ને જાત્રા કરીને તો કઅહીંયા પૂગે અત્યારે. હવે પવો કદાચ પૂગું પૂગું હોય છે એટલે આગળ આવે એટલે આપણે બ્લોગ ત્યારે બનાવીશું. અને કે કેટલા ધામ ફરીને આવ્યા, આમ ક્યાંય ક્યાં છે જઈએ. ત્યાં અમુકમાં તો જઈએ અમે, પણ અમુકમાં નથી ગયા હજી, કેમ કે એ બહુ સેટું છે બરોબર. હું નથી ગયો અત્યારે. ઓલું જો થવા માંડ્યો સૂર્યાસ્ત.
પોર્ટ્રેટમાં હેગો.
એવું છે કે? અને અમારું ડમ્બલ્સ આ પોર્ટ્રેટમાં હેગું કે એવું છે. બાકી જાય ખેતરો જો અહીંયા આજુબાજુ બધી જો અહીંયા પોર્ટ્રેટમાં હેગો. અને અહીંયા આપણી બ્લેક માંબી.
બ્લેક માંબી નહીં હેગી જો વાટર કરણ લોક સેગુ.
સારું ચાલો વીડિયો બી કન્ટિન્યુ રહેજો. હવે આપણે આડી જઈએ અને બધા આવે ત્યારે મળશું. કરે દે બંધ. આ આ મારી વાહી થાળી.
આય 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 આય.
ઊભી ગયો ઊભી ગયો.
માથા ભારે હતો ભાઈ.
હા એલા જો યાર પાછા જાય આપણે. હાલ તો ગાડી નથી આવતી ને
હાલો વાગ્યો.
નહીં નહીં.
હવે એની પાસેથી ફૂલ નો કરતા, થોડા સેટે લઈને ફૂલ.
ક્યાંક છોટી રહીને એલા મિતને. જો મિત પાછળ જ બેઠો, જો હેઠે બતાય.
હવે વાયરો વાયરો, ધીરે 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 રાખો, ધીરે, હાવ ધીરે, હાવ ધીરે, હાવ ધીરે.
એ આવી. શું છે શું છે એલા?
એ હું છે હું છે?
હે હું આયો આયો આયો.
આયો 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 આયો. વાવ વાવ વાવ.
મજા આવી ગઈ ખરેખર. એન્ટરટેનમેન્ટ કરે બધા, એન્ટરટેન કરે.